બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. તારી જુવાની કેવી હવે સાલી, તારું ઘડપણ વેલું વેલું આવ્યું. તું તો ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તારી જુવાની કેવી હવે સાલી, તારું ઘડપણ વેલું વેલું આવ્યું. તું તો ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તમે તારું ને મારું મૂકો, થોડા ભગવાનનો ડર હવે રાખો. હવે હવે ભજી લે ભગવાન, થોડું ભજી લે ભગવાન. તમે તારું ને મારું મૂકો, થોડો ભગવાનનો ડર હવે રાખો. હવે ભજી લે ભગવાન, થોડું ભજી લે ભગવાન. તારી જવાની કેવી સાલી, તારું ઘડપણ વેલું વેલું આવ્યું. તું તો ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તમે નિંદા કરવાનું છોડો, હવે પાપના પોટલાના વાળો. થોડું ભજી લે ભગવાન, હવે ભજી લે ભગવાન. તારી જવાની કેવી સાલી, તારું ઘડપણ વેલું વેલું આવ્યું. તું તો ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તે તો મોટર બંગલા બનાવ્યા, પણ મા બાપના દિલડા દુભાવ્યા. થોડું ભજી લે ભગવાન, થોડું ભજી લે ભગવાન. તે તો મોટર ને બંગલા બનાવ્યા, પણ મા બાપના દિલડા દુભાવ્યા. થોડું ભજી લે ભગવાન, થોડું ભજી લે ભગવાન. તારી જુવાની કેવી સાલી, તારું ઘડપણ વેલું વેલું આવ્યું. થોડું ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તમે ઈર્ષ્યા ગુગલી છોડો, થોડું શીતળું ભજનમાં જોડો. તમે ઈર્ષ્યાની સુગલી છોડો, થોડું શીતળું ભજનમાં જોડો. થોડા ભજી લે ભગવાન, હવે ભજી લે ભગવાન. તમે પાડોશીની નિંદા ના કરો, હવે તારું મારું કરવાનું છોડો. તું તો ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તમે પાડોશીની નિંદા ના કરો, હવે તારું મારું કરવાનું મેલો. તું તો ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તમે ભક્તોની મસ્કરી ના કરો, થોડું ભજનમાં શીતળું જોડો.
હવે ભજી લે ભગવાન, થોડું ભજી લે ભગવાન. તમે ભક્તોની મસ્કરી ના કરો, થોડું ભજનમાં શીતળું જોડો. હવે ભજી લે ભગવાન, તું તો ભજી લે ભગવાન. તારી જવાની કેવી સાલી, તારું ઘટપણ આવી ઘેરાયું. તું તો ભજી લે ભગવાન, હવે ભજી લે ભગવાન. તું તો ભજી લે ભગવાન, હવે ભજી લે ભગવાન. બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.